બેના બેના કહું છું બહુ મજા બોલું છું કરી અને તમે અમારા અવસર વધાર્યા તો હું માતા જો મળવા ના આવું તો મારું નામ મેલડી નહીં હા તારું સપનું પૂરું કરશે બિલિયાપુર ઘનશ્યામભાઈ પ્રજાપતિ અને એમની ટીમ માટે ગાઉં છું અને જહૂ સેના ગ્રુપ જેમને દાયણોનો મોહ જહૂ મને ચોદીનો હિંચકો બેટ કર્યો છે કડા સદીમાં એ ચોદીનો હિંચકો બેટ કર્યો છે અને આજે એસબી હિન્દુસ્તાની ટીમે ચોદીની નોટો ફેટ કરે છે એ ટીમે ચોદીની નોટો ફેટ કરે છે આ તો હું એક ડાયનોટના ટોડાની ઝમું આવી રહ્યા ચંપાઈ મારી જહુ સેનાને મજા ભાઈ જે પણ મારા માટે કાર્ય કરી રહ્યા છો હવે હું મોરે મોરે ભાઈ

મટે બેઠી અને મારી હારે પૂર્વ જતી બેઠી તે ભાઈ આવતી માગછર મહિનાની આઠમ આવે સુરજજી આવતી માગ મહિનાની આઠમ આવે અને ભૂબા ઓનાથી કોઈક નવા રંગ ના લગાવું તો મારું નોમ માતા નહીં એ ભાઈ આટ લાઈવ ચાલુ હે સુરજજી લાઈવ ચાલુ છે હું માતા બોલું છું કે કોઈ હારું ના બનાવું તો મારું નામ સહુ નહી લે વગાડ પાવળિયા માતા શું

મકાન ના બનાવું અને પરિવાર ભેગો ના રાખું તો મારું નામ ધાયડોદ ના ટોડા ની માતા નહીં લે સંતુજી લાલાજી ભેમાજી જોરાજી પૂર્વા જતીન હજુ તમે ઓળસી નહીં આ હું વેળાએ માતા કહું છું એ ભાઈ હજુ હવેળું છે હજુ હવેળું છે ના પગ પકડી રાખજો આ તો આ દહ દસ જ આગેલ છે પણ સમય આવશે પૂરો જે માગસર મહિનાની આઠમ બોલીશું બે હજાર છવ્વીસની એ દાળે આ પરિવાર ભેગો હશે આવું હું વેળા એ માતા બોલું છું બગાડ પાપડી જા ભૂલા એવું છે ઘણોય પણ સમય આયો એટલે કહેવો અને થોડું ઘણું બાચી છે એ મારી ભૂન ચૂડવેલ કેતી સાહે આવ હું વડાઈ માતા બોલું છું ને ભાઈ આજે એના રંગ જોજો લે ભાઈ આજે એનો રંગ સૂજો સુરજજી વિક્રમજી બહુ મજા બોલું છું આ મંદિર માં દોડેલા નું પરમણ નહીં જવા દઉં આવું હું માતા બોલું છું તો બળવતભાઈ ને ઉજાગરા કર્યા છે ઉજાગરા નું પરમણ ના લું તો મારું નામ ધાયણોદ ના ટોડા ની માતા નહીં મા કોઈ તારા પરો તમારું નતું ભણાયું આવું વેળાએ માતા બોલું છું સાચી વાત છે તમારું ભણાયું નતું કૂક નું સારું કરવું છે આમાં

મારું નામ ધાઈદા ટોડાની માતા નહીં તમે હો મળો ના વાર્યો તો ઘર નો તળિયો ના ઘર બદલો પૂરો એના ઘણા ઘડપણ નહીં લ્યો આવું વેળાએ માતા બોલું છું વજ કોક રંગ અલગ હશે આવું માતા બોલું છું એકને કહું તો આજે એવું લાગે કે હાલી દીધું ગુવાજી લો ભાઈ દરેકને મજા સારું બનશે મજા પણ છે અને સુરજજી આજ હું માતા બોલું છું આજ હું પૂર્વ જતીના પળખે બેઠી છું તમારી કુળદેવીના પળખે બેઠી છું તે ભાઈ આજ આ નવી ભૂમિમાં આવ્યા છો તે સારા એ આવશે ખોટા એ આવશે પણ સુરજજી

મારી એસબી હિન્દુસ્તાની ટીમના માથે અમારા હાથ છે કોઈ દાડો એનો બાલ બપો નહીં થવા જઈએ આવું હું માતા બોલું છું લો દરેકની જય સભાની જય Oh, oh, oh. એ પૂરમાં સધી વિના હવે ગમશે નહીં આ મારો જીવ જાશે પણ સધીને ભૂલાશે નહીં નહીં મારી કુવાશીની વારદલુ માતા માલબે તુડેલ આવ મજા બોલું છું રમણજી ખવ મજા બોલું છું ગવઈયો ખવ મજા બોલું છું પછી ભરત આ મોડવો કોનાનો ઓ મારો રોમ કે છે પછી સુરજજી ખૂબ મજા બોલું છું વહાપુર અને હવે કમલીલા કમલીવાડા કરનારી માલભાઈ ચુડેલ માતા છું કૌરજી કઉ મજા બોલું છું ઢોલી પાવળિયા હજાઈ શરમો જેને રતી બાર ટોપામાં હાથ આલો છે તો એના ઘેર જૈન ખમા ના કરું તો મારું નામ ઘરાણી નહીં લે વગાડ

આ ઓટડી ની સોફેર હું માતા ઓર રાખું છું પછી પરત એવી ઓટડી ની ઓર રાખું છું એવી લેવી તમારા ધંધા પાણી હું સોફેર ઓર રાખું છું આમાં દિલીપ જો કદી કાજ વેડાય કરાણી આઈ ઈશુ તો સાળન કોકરા ગાડું ના એમ ગાડી ના નાહી દુતલા મારું નામ જકતમાં કરાણી એ રોતિયા

બાકી ઘરો કુટુંબો માં દાદા દોડવાય છે ચમનજી મજા નહીં આ દસ દોડ્યા તો પૂરવા જ નથી દોડે છે નહીટલા સમજી હું માતા ચોખ્ખું કઉ છું કે તમારા જોડે કોઈ કહે તો ગોમ ઓટોમેટિંગ બોલાવશે હા હું માતા કહું છું

હે વીરો વા ખરી વાટી ગનો અને તે ના મનાઉ પામિયાના નામાં હે કામારી હજાર તારા મારે સહજ તારા જગડુ ગાય કુવાશી એ ખૂબ મજા બોલું છું જે થાય કુવાશી એ ખૂબ મજા ભાઈ સારું થાય વિક્રમશી ખૂબ મજા બોલું છું ભાઉ મજા દુઆ કરું રા માતાજી તને દુઆ કરો શું દિન એસ બી હિન્દુસ્તાની ટીમને ને હાચવી